પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બમરોલી અને દહેગામડા વચ્ચે બનતા સોલારને લઈને ગામ લોકોને સરપંચ દ્વારા વારાહી પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું અને કામગીરી રોકવા માટે આવેદનપત્ર આપ્યું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બમરોલી ગામથી દહેગામડા વચ્ચે ત્રણ ગામના સીમાડી પ્રાઇવેટ કંપની દ્વારા સોલાર અને પવનચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેને લઈને સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાના કારણે ગામના સરપંચ અને અન્ય આગેવાનો સાથે વારાહી POLICE સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા. લેખિત આવેદનપત્ર આપી કામગીરી રોકવા ખેડૂતોને નુકસાન થઈ શકે છે તેમ તે રોકવા માટે આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતો દ્વારા સોલાર કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. બમરોલી ગ્રામ પંચાયતના સરપંચના પતિ ચાંદાજી ઠાકુરે જણાવ્યું હતું કે અમારા ગામમાં ચાલતી સોલાર કંપનીની કામગીરી પંચાયતની કોઈપણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કંપની દ્વારા કામગીરી કરવામાં આવે છે. ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોય તેને લઈને કામગીરી રોકવા અમે POLICE સ્ટેશને લેખિત આપ્યું છે અને જિલ્લા કલેક્ટરશ્રી અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે. ખેડૂતોને નુકસાન ન થાય તેના પહેલા સોલારની કામગીરી બંધ કરવા રજૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં દહી ગામના ખેડૂતો અને બામરોલી ગામના ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે અને જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શાંકાજી ઠાકોર, ભાજપ નેતા લક્ષ્મણભાઈ આહિર, ભાજપ નેતા અરવિંદભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવો સાથે POLICE સ્ટેશન ખાતે પહોંચી કામગીરી રોકવા રજૂઆત કરી હતી.
હું ઠાકોર બામરોલી ચાંદાભાઈ હેમરાજભાઈ, મારી ધર્મપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય, એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય, પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે. આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને કહેવાથી કે અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે. આના અભાવના કારણે અમે POLICE સ્ટેશન વારાહીમાં કામ રોકાવા માટે રજૂઆત કરેલ છે.
આજે વારાહી POLICE સ્ટેશનમાં અમુક ખેડૂતો દહીગામડા અને બામરોલીના મળી ને સોલાર પ્લાન્ટ અને પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે, જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે, પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર, પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે, તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે.
અત્યારે શું તમે રજૂઆત કરી?
અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે, કામગીરી ચાલી રહી છે, એને રોકાવા માટે અમે ઉર્જા મંત્રી, મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશું.